વડોદરામાં વર્ષોની પરંપરા મુજબ ગણતંત્ર દિવસે વિવિધ સંગઠનો તેમજ રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરાયું. ત્યારે આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડી પુલ ખાતે આવેલ કાર્યાલય સ્થિત ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરાયું. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા આ ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ જોશી દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપોનો મારો ચલાવવામાં આવ્યો હતો. છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ લકડીપુલ ખાતે આવેલ કાર્યાલયના ધ્વજવંદન કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સર્વે, પુષ્પાબેન વાઘેલા સહિત વડોદરા શહેર કોંગ્રેસના પદાધિકારીઓ તેમજ કોંગી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
તમામ કોંગ્રેસ પરિવારના આગેવાનોને, મિત્રોને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવું છું. Happy Republic Day. છોતેરમો પ્રજાસત્તાક દિવસ કે જે દિવસે આપણે સૌ જાણીએ છીએ કે આ દેશનું બંધારણ અમલમાં આવ્યું. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બંધારણ બન્યું, પણ એનો અમલ થયો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, એટલે કે છોતેર વર્ષ. અને આ બંધારણ જે આજે દેશમાં, રાજ્યમાં અને આપણા શહેરમાં શું સ્થિતિ પરિસ્થિતિ આપણે સૌ જાણીએ છીએ. આજે છોતેર વર્ષ પહેલાં આ દેશને જ્યારે આઝાદી મળી, આપણે સૌ જાણીએ છીએ કે આ દેશને આઝાદી કેવી રીતે મળી છે. ઓરી ત્યારે આ દેશ આઝાદ થયો છે. આમ તો આઝાદીની શરૂઆત જો આપણે ગણવા જઈએ તો અઢારસો સત્તાવનના વિપ્લવથી જ થઈ ગઈ હતી, પરંતુ ધીરે ધીરે એ સમયે એ સ્વતંત્ર સંગ્રામ, એ સમયનો જ્યાં પહેલો જે વિપ્લવ થયો અઢારસો સત્તાવનના, ત્યારબાદ ધીરે ધીરે જાગૃતતા આવીને અઢારસો પંચ્યાસીમાં અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ. આપણે સૌ જાણીએ છીએ કે વ્યોમેશચંદ્ર બેનર્જીના અધ્યક્ષતામાં પહેલી મિટિંગ થઈ, બોતેર જણનું ડેલિગેશન, અને એ જે શરૂઆત થઈ કે સેવાના હેતુથી પાર્ટીની સ્થાપના થઈ અને સેવાના હેતુથી આગળ દિવસોમાં અંગ્રેજો સામે કેવી રીતે દેશને આઝાદી મેળવી અને દેશને કેવી રીતે આગળ લઈ જવું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.